ચાર અંત ચતુષ્ટ એમ જાણ કરી છે, એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. એટલે પ્રાથમિક રીતે વિચારીએ ને તો મનની પરિસ્થિતિ એ છે કે મન પૂરેપૂરું હૃદય ઉપર આધારિત છે. એટલે મનનો વિચાર માણસને આવે, પણ ક્યારે આવે? જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયમાંથી ગ્રહણ થાય અને એ જ ક્ષણે મન હૃદયની પરિસ્થિતિ જુએ કે મનમાં જો લાગણી સારી હોય તો સારો વિચાર આવે, અને મનમાં જો લાગણી નબળી છે જે તે સમયે તો નબળો વિચાર આવશે. એટલે હૃદયના ચૈતન્ય પર મન આધારિત છે. એટલે હૃદયની લાગણી જો સારી છે તો એ સમયે આપણે પોઝિટિવ થોટ કરી શકીએ, અને જો લાગણીની સ્થિતિ નબળી છે તો એ જ સમયે નબળો વિચાર આવશે. એટલે મનને સીધું સ્થિર નહીં કરી શકાય, એ માટે લાગણી સુધારવી ફરજિયાત છે. અને એના માટેનું સ્પષ્ટ રીતે સૂત્ર વિચારીએ તો લાગણી ક્યારે સારી રહી અથવા તો શુદ્ધ લાગણી કોને કહેવાય? તો આપણે કોઈ પણ વ્યક્તિની ભૂલ કાઢીએ તો એની સહાયતા માટે ભૂલ કાઢીએ છીએ, પોતાને ફીલ થવું જોઈએ અને અન્ય વ્યક્તિને પણ અનુભવવું જોઈએ, તો એ પરિસ્થિતિને શુદ્ધ લાગણી ગણાશે, જેનીથી ઉર્જાનું નિર્માણ થાય. આપણે સામેવાળાને લાગણી તો હોય જ, પણ એની સહાયતા વગર એની ભૂલ કાઢતા હોય કે તારી આ ભૂલ છે, અથવા એની સાથે સ્પર્ધામાં ઉતરી જઈએ કે તે આ ભૂલ કરી છે, ખોટું કર્યું, તો એ લાગણીનો તણાવ ગણાશે, જેનાથી ઉર્જાની હાનિ થાય. એટલે સ્પષ્ટ રીતે વિચારીએ તો શક્ય ત્યાં સુધી અન્ય વ્યક્તિની સહાયતા સાથે ભૂલ કાઢવાથી લાગણી શુદ્ધ રહે છે અને મન સ્થિર રહેશે. સેકન્ડ મેટરને બુદ્ધિ તરીકે વિચારવી છે. એટલે બુદ્ધિના બે ભાગ પડશે, એક સ્વીકારની બુદ્ધિ અને એક અસ્વીકારની બુદ્ધિ. એટલે સ્વીકારની બુદ્ધિ એ ક્લેરિટી intellectual છે અને અસ્વીકારની બુદ્ધિ એ કન્ફ્યુઝન intellectual છે. એટલે બહુ સ્પષ્ટતાથી વિચારીએ, જેટલો અસ્વીકાર ઓછો એટલી બુદ્ધિ તીક્ષ્ણ. એટલે એ સૂત્રને આ રીતે વિચારવું છે કે શક્ય ત્યાં સુધી અન્ય વ્યક્તિની બિનજરૂરી નકારવું નહીં, અથવા કોઈ પણ પરિસ્થિતિને બિનજરૂરી ન નકારવું. એટલે ન નકારવાથી પરિસ્થિતિ એ બને કે બુદ્ધિ શુદ્ધ રહેશે અથવા તો ક્લેરિટી intellectual રહે. એટલે બુદ્ધિને સ્થિર રાખવા માટે કોઈ પણ વ્યક્તિ કે પરિસ્થિતિને બિનજરૂરી રીતે નકારવી નહીં. એટલે સૂચના આપણને સ્પષ્ટતા સાથે એ કરે છે કે જો મન લાગણી પર આધારિત છે અને બુદ્ધિ છે એ નકાર પર આધારિત છે, તો જે કંઈ શાસ્ત્રનો રેફરન્સ છે એમાં આ રીતે રજૂઆત કરી છે. ગર્ભાવસ્થામાં ત્રીજા મહિને હૃદય બનશે, ચોથા મહિને જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય, પાંચમા મહિને મન અને છઠ્ઠા મહિને બુદ્ધિ બનશે. એટલે મૂળ આધાર તો હૃદયનો છે. હૃદયની લાગણી જેટલી સારી એટલી જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, મન અને બુદ્ધિ એક દિશામાં કાર્ય કરી શકે. ત્રીજી રજૂઆત કરી છે ચિત્ત માટે. એટલે ચિત્ત એટલે ચિત્ર. એટલે શાસ્ત્રનો એક આધાર એ છે કે હૃદયમાં મન રહેલું છે, મનનું અધિષ્ઠાન એટલે સ્થાન કયું, તો એનો સ્પષ્ટ જવાબ આપ્યો છે હૃદય. અને ચિત્ત એટલે મનમાં જે કંઈ ઘટના બને છે એનો દ્રશ્ય ભાગ જમા થાય એને ચિત્ત તરીકે લીધું છે. એટલે ચિત્ત એટલે ચિત્ર. એટલે એ ચિત્તને શુદ્ધ રાખવા માટે શું કરી શકાય? તો એના માટે આત્મબલ ઉપર કામ કરવું હિતાવહ છે. એટલે આત્મબલ ઉપર કામ કરવા માટેનું સ્પષ્ટ સૂત્ર આપણી પાસે આ મુજબ છે કે જે પરિસ્થિતિનું પરિણામ આપણને અસર ન કરે અથવા પરિણામ ન બદલે આપણાથી, ત્યાં મૂલ્યાંકન કે ચિંતા ન કરવી. બેઝિક સ્થિતિ શું થતી હોય છે કે ધારો કે આપણે એમ સરળતાથી સમજવા પ્રયત્ન કરીએ તો કોઈ વ્યક્તિને આપણે ધક્કો મારીએ તો એને ગમશે? તો જવાબ ના છે. પણ એ જ સમયે આપણે માનસ સ્પર્શ, એ શારીરિક સ્પર્શ છે, ભાઈ ધક્કો માર્યો આપણે એટલે એને ન ગમ્યું, એને અકળામણ થઈ ગઈ, અથવા એટલીસ્ટ એ અકળાઈ ગયા પણ કંઈ કીધું નહીં આપણને. પણ એ જ કન્સેપ્ટ આપણને શાસ્ત્રમાં માનસ સ્પર્શનો આપ્યો છે. એટલે માનસ સ્પર્શનો મિનિંગ એ થાય છે કે આપણે એ વ્યક્તિને કંઈ કહેતા નથી પણ એની ચેતના સાથે કનેક્ટ થઈએ છીએ. એટલે પોઝિટિવ થઈએ છીએ તો પોઝિટિવ ઇફેક્ટ આવશે, નેગેટિવ થઈએ તો નેગેટિવ ઇફેક્ટ આવશે. એટલે જે મેટર આપણને લાગુ નથી પડતી અથવા આપણે બદલી નથી શકતા, છતાં આપણે જો એ વ્યક્તિ સાથે કનેક્ટ થઈએ માનસિક રીતે, તો પરિસ્થિતિ એ બને કે એના જીવનમાં અથવા તો એના શરીરમાં જે દોષની અવસ્થા હોય, જે વ્યાધિ હોય અથવા જે ઘટના ચાલતી હોય એ આપણી સાથે શરૂ થઈ જાય. એટલે આપણે ટચ થશે મેટર એની. એટલે પરિસ્થિતિને એ રીતે વિચારવી ફરજિયાત છે કે ચિત્તને શુદ્ધ રાખવું છે, બેકગ્રાઉન્ડ કોમેન્ટ્રી પોઝિટિવ રાખવી છે, તો એના માટે શું કરવું? તો જ્યાં પરિણામની અસર નથી આવતી અથવા પરિણામ બદલતું નથી ત્યાં સતત ધ્યાન રાખવું છે કે મૂલ્યાંકન ન થઈ જાય અથવા બિનજરૂરી ચિંતા ન થઈ જાય. અને ચોથી રજૂઆત એ કરી છે કે અહંકાર, એ અહંકાર માટેનો સ્પષ્ટ જવાબ એ છે. સામાન્ય રીતે આપણને બધાને એમ હોવું છે કે અહંકાર ન હોવો જોઈએ, પણ એ શરીરનો ભાગ જ છે એટલે એને છોડી તો ન શકાય. આપણે એમ કહીએ કે આપણે અહંકાર શૂન્ય થઈ જઈએ તો એ શક્યતા કદાચ નથી. અહંકારને જો ગર્વ તરીકે લઈએ ને તો આ રીતે વિચારવું છે કે વ્યાધિનું અથવા તો દુઃખનું શું મુખ્ય કારણ છે, તેનો સ્પષ્ટ જવાબ આપ્યો છે આપણને ગર્વ અથવા તો અપમાન. એટલે ગર્વ ન જ કરવો, તો એના માટેની આ રીતની રજૂઆત છે કે જ્યાં અનિશ્ચિતતા છે ત્યાં ગર્વ ન કરવો. જે મેટર ખબર નથી કાલ શું થવાનું છે, એ પરિસ્થિતિનું જો રજૂઆત ગર્વથી થાય તો એ અહંકાર શરીરને અથવા તો પરિસ્થિતિને નુકસાન કરશે. એટલે જ્યાં નિશ્ચિતતા છે ત્યાં ગર્વ કરી શકાય. જે મેટર ત્રિકાળ સત્ય છે, સનાતન સત્ય છે, કાલે એમ જ થવાનું છે, તો એ વાતને રજૂઆત આપણે કદાચ ગર્વથી કરી શકીએ. પણ પરિસ્થિતિ એ બને છે કે કોઈ મેટર અનિશ્ચિત છે છતાં જો આપણે એનો ગર્વ કરીએ અને એ સમયે ઉર્જાની સ્થિતિ, ચેતનાની સ્થિતિ હાનિ હોય તો એ ઘટના રિવર્સ ફોર્સમાં આપણી સાથે બની જશે. જેમ કે આપણે એમ કહીએ કે મારે તો બધો સિલેબસ પૂરો થઈ ગયો, મારે તો નાઇન્ટી પ્લસ આવવાના છે, પણ પરિસ્થિતિ એ બને કે એ સમયે ઉર્જાનું સ્તર ડાઉન છે, તો ઘટનાઓનો ક્રમ જ એવો બની જાય કે રિવર્સ ફોર્સ થશે. એટલે એટી સિક્સ આવે, એટી એટ આવે, એટી ફાઈવ આવે, એનું જે ટાર્ગેટ છે અચીવ ન થાય. પણ એનું મુખ્ય કારણ એ ગર્વની પરિસ્થિતિ હોય છે. એટલે ચાર સૂત્ર આપણી પાસે મળે છે. જો મનને સ્થિર રાખવું છે તો શક્ય ત્યાં સુધી અન્ય વ્યક્તિની ભૂલ ન કાઢવી અથવા તો ભૂલ કાઢવી તો સહાયતાના ભાવથી કાઢવી. બુદ્ધિને સ્થિર રાખવા માટે અન્યને નકારવું નહીં.
ચિત્તની શુદ્ધિ માટે જ્યાં પરિણામની અસર નથી આવતી અથવા પરિણામ ન બદલે ત્યાં ચિંતા ન કરવી, મૂલ્યાંકન ન કરવું અને અહંકારને તટસ્થ રાખવા માટે અથવા તો સમાધાન સાથે અન્ય વ્યક્તિ ઉપર હાવી થવું અથવા અનિશ્ચિતતાનો ગર્વ ન કરવો, નિશ્ચિતતાનો ગર્વ રજૂઆત કરી શકાય. એટલે શિવત્વની સ્થિતિને અથવા તો પૂર્ણ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવા માટે શું ધ્યાન રાખવું જોઈએ? તો એના માટેને હું શાસ્ત્રનું એક આધાર છે કે અંત ચતુષ્ટને યોગ્ય રાખવું છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર ભાવને જો આપણે યોગ્ય કરી લઈએ તો પરિસ્થિતિ એ બને પંચમહાભૂતનું જે કંઈ તત્વ શુદ્ધિ છે એ નેચરલ થઈ જશે અને પૂર્ણ સ્વાસ્થ્ય રહેશે, સાથે સર્જનાત્મક ઘટના, શાંતિ અને પ્રસન્નતા પણ મળે. એટલે ફિઝિકલ લેવલ ઉપર તો જે વર્ક કરીએ છીએ ખોરાકના સ્તર ઉપર એ બધા કરવા જ, રહેણી કેણીની લાઈફસ્ટાઈલ ઓરિએન્ટેશનના જે કંઈ કેર લઈએ છીએ કરવી છે, પણ બેકગ્રાઉન્ડ ઇમોશન જે નાઇન્ટી પર્સન્ટ આધાર છે, આપણે મહેનત દસ ટકા ઉપર કરીએ છીએ. એટલે આમ એક પ્રશ્ન આપણી પોતાની જાતને પૂછીએ કે આટલું આધુનિક ટેકનોલોજી આગળ થઈ રહ્યું છે, એટલી treatment protocol, procedure, surgical instrument બધું ખૂબ સારી રીતે વિકસિત થઈ રહ્યું છે, તો વ્યાધિ કેમ અટકતી નથી? તેનું મેજર કોઝ એ થાય છે કે એ અંતઃચતુષ્ક ઉપરનું જે કંઈ ભાવનાત્મક કાર્ય છે એ કદાચ આપણી ઉણપ રહી જાય છે. એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ઉપર જો કાર્ય કરી શકીએ, ચેતનાના સ્તર ઉપર જો કાર્ય કરી શકીએ પોતાની જાતે, કારણ કે પોતાની કોચિંગની જવાબદારી પોતે લેવી પડશે, અન્ય વ્યક્તિ એમાં સહાયતા કરી શકે પણ મુખ્ય જવાબદારી તો આપણી પોતાની જ. એટલે પોતાના સ્વાસ્થ્યની પોતે જવાબદારી લઈ અને પોતાનું પૂર્ણ સ્વાસ્થ્ય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારના ભાવને યોગ્ય દિશામાં કાર્ય કરીએ તો પૂર્ણ સ્વાસ્થ્ય ખૂબ સારું રહેતું હોય છે. એટલે ફિઝિકલ હેલ્થની સાથે ઇમોશનલ હેલ્થને પણ ધ્યાનમાં જો લઈએ તો પરિસ્થિતિ એ બને કે આપણી આજુબાજુના વાતાવરણમાં જે ઘટના બને છે અથવા આપણી સાથે સંલગ્ન જે કાંઈ વ્યક્તિઓ છે એના ચિત્તની, એના મનની, એના બુદ્ધિની અથવા એના અહંકારની જે પરિસ્થિતિ બને અને એ વ્યક્તિનું જે માનસ સ્પર્શ આપણને ટચ કરે એની પણ ફ્રિકવન્સીઝની ઇફેક્ટ આપણા ઉપર થવાની. એટલે પોતાના ચેતનાના સ્તરને યોગ્ય દિશામાં સારું રાખીએ, આત્મબોધથી લઈને ઉત્સાહના ફેઝમાં રાખીએ તો પરિસ્થિતિ એ બનશે કે એ યોગ્ય દિશામાં કામ થાય. એટલે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારથી જે અગ્નિ તત્વ છે એ ખૂબ સારી રીતે વિકસિત થતું હોય છે. એટલે સમજનો પૂરો ઉપયોગ થાય આપણી પોતાની, અને જે ન્યુરો પાથવેઝ બ્રેઇનમાંથી કનેક્ટ થયા હોય એ યોગ્ય રીતે ન્યુરો, સાયકો, એન્ડો અને ઇમ્યુનોલોજીના જે ચારે ફેક્ટર્સ છે એ યોગ્ય દિશામાં કામ કરે અને આપણી ઓવરઓલ હેલ્થ સારી રહે. એટલે પ્રેક્ટિસ કરવી છે આપણે કે આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારના જે ચાર સૂત્રો છે એને સવારથી સાંજ સુધીમાં જે કંઈ ઘટનાઓ બની હોય એને સેલ્ફ એનાલિસિસ કરવું છે કે આજે મેં કેટલા વ્યક્તિની બિનજરૂરી ભૂલ કાઢી, કેટલા વ્યક્તિને ન કર્યા, આપણા પરિણામની અસર નથી આવતી છતાં આપણે ચિંતા કે મૂલ્યાંકન કેટલા પ્રમાણમાં કર્યું, કેટલા વ્યક્તિઓમાં હશે અનિશ્ચિતતાનો ગર્વ કર્યો, જો એનું એનાલિસિસ કરવાનું આપણે સ્ટાર્ટ કરીએ તો ચેતનાના સ્તર ઉપર સારો વિકાસ થાય અને પોતાના સ્વાસ્થ્ય ઉપર સારું અસર આવે, પોતાના પરિવારના સ્વાસ્થ્ય ઉપર અસર આવશે, વ્યવસાયમાં કે અભ્યાસમાં જોડાયેલા જે વ્યક્તિઓ છે એના સ્વાસ્થ્ય ઉપર અસર આવશે. આપણને એમ લાગે કે આ વ્યક્તિ છે ને પેલા વ્યક્તિ પાસે ગયું એને શરદી ઉધરસ હતા એટલે ઇન્ફેક્શન લાગી ગયું, પણ ઇન્ફેક્શન લાગવા પાછળનું મેજર કોઝ એ થતું હોય છે કે એ જે કંઈ માનસ સ્પર્શ થયું એ વ્યક્તિ સાથેના કનેક્શનની નેગેટિવ ફ્રિકવન્સી પોતાની પાસે આવી, એ વ્યક્તિનું મૂલ્યાંકન થઈ ગયું અથવા તો એને નકાર્યું અથવા તેની ભૂલ કાઢી અથવા તેને અનિશ્ચિતતાનો ગર્વ રજૂ કર્યો અથવા પોતે લીધો, એ બધા ફેક્ટર્સના કારણે પછી એ નેગેટિવ ટ્રાન્સફોર્મેશન દોષોનું થશે. એટલે પોતાની સાથે જે એવી ઘટના બની હોય અથવા બનવાની શક્યતા હોય એને એનું તાણ આવે, એને પ્રેશર આવે, નકારાત્મક લાગણી ઊભી થાય, એનું હૃદય દુઃખી થાય અને પછી એ શરીરનો કંટ્રોલ છોડી દે. એટલે શરીરમાં પછી ચેતાતંત્રનું જે પોઝિટિવ ઇલેક્ટ્રિસિટી છે એ ડાઉન થઈ જશે અને પોતે વ્યાધિ થઈ જશે. એટલે વ્યાધિને રોકવા માટેનો સૌથી સરળ રસ્તો એ છે કે આ ચાર મુદ્દાને ખૂબ સારી રીતે પોતાના સેલ્ફ એનાલિસિસમાં લેવા છે. એટલે આત્મનિરીક્ષણ થકી જો સ્વાસ્થ્ય સંભાળી શકીએ તો ચોક્કસ ખૂબ ભવિષ્યમાં સ્વાસ્થ્ય બધાનું સારું રહી શકે છે.